નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની ચેનલ A one ભક્તિ સ્ટોરીમાં. હા દોસ્તો, આજ આપણે જાણીશું પિતૃપક્ષ એટલે કે સોળ દિવસ શ્રાદ્ધમાં કેટલીક તકેદારી અને તેને લગતી કેટલીક માહિતી અહીં અમે રજૂ કરેલી છે. અને પિતૃપક્ષ ક્યારે શરૂ થાય છે અને તેની પૂર્ણાહુતિ ક્યારે છે તે આ વિડીયોમાં દર્શાવેલ છે, તો કૃપા કરી આ વિડીયો ધ્યાનથી સાંભળો. અને મિત્રો, તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. મિત્રો, પિતૃપક્ષ ભાદ્રપદ શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસથી શરૂ થાય છે, જ્યારે તે અશ્વિન મહિનાની અમાવાસ્યાના દિવસે સમાપ્ત થાય છે. આવી સ્થિતિમાં આ વર્ષે પિતૃપક્ષ શ્રાદ્ધ પક્ષ બે હજાર ચોવીસ મંગળવાર સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી શરૂ થયો છે, જે બુધવાર શૂન્ય બે ઓક્ટોબરના રોજ સમાપ્ત થશે. મિત્રો, શ્રાદ્ધ પક્ષની કેટલીક માહિતી. એક, ઘરમાં પિતૃ દોષ છે તે કેવી રીતે જાણવું? તેથી જ્યારે ઘરમાં વિખવાદ થાય છે, જ્યારે પૂર્વજો ગુસ્સે હોય ત્યારે ઘરમાં વિખવાદ થાય છે, પરિવારના સભ્યો કોઈ કારણ વગર એકબીજા સાથે ઝઘડતા રહે છે. જો તમારી જગ્યાએ પણ આવું થાય છે તો તે પિતૃદોષને કારણે પણ હોઈ શકે છે. પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે પિતૃપક્ષનો સમયગાળો શ્રેષ્ઠ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે તમારે પિતૃપક્ષમાં તેમનું તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ વિધિ કરવી જોઈએ. ઋષિ તીર્થમાં ઉત્તર દિશા તરફ મુખ કરીને પિતૃઓને જળ અને અક્ષત અર્પણ કરવું જોઈએ. દક્ષિણ તરફ મુખ રાખીને પિતૃઓને જળ અને તલ અર્પણ કરવામાં આવે છે. એક પછી એક અંજલિ જળ દેવતાઓને અર્પણ કરવામાં આવે છે. બે, તમે આ સમયે મંદિરમાં દર્શન કરવા જઈ શકો છો. પિતૃપક્ષનો પ્રારંભ થયો છે. એવી ધાર્મિક માન્યતા છે કે આ પવિત્ર દિવસે પૂર્વજો પૃથ્વી પર આવે છે અને ભક્તિભાવ સાથે શ્રાદ્ધ અને તર્પણ કર્યા પછી તેઓ સંતુષ્ટ થઈને અને ઘણા બધા આશીર્વાદ આપીને પાછા ફરે છે. ત્રણ, મિત્રો, પિતૃપક્ષ દરમિયાન શું ન ખાવું જોઈએ? લસણ ડુંગળી. લસણ અને ડુંગળીને તામસિક ખોરાક તરીકે ઓળખવામાં આવે છે. તેથી પિતૃપક્ષ દરમિયાન આ બંનેનું સેવન કરવાનું ટાળવું જોઈએ. આ સમયગાળા દરમિયાન સાત્વિક આહાર લેવો જોઈએ. પિતૃપક્ષ દરમિયાન ચણા અને તેના ઉત્પાદનો જેવા કે ચણાનો લોટ, ચણાની દાળ, મીઠાઈઓ વગેરે ન ખાવા જોઈએ, કારણ કે આ વસ્તુઓ પૂર્વજોને ચઢાવવામાં આવતી નથી. શ્રાદ્ધ અથવા પિતૃપક્ષ દરમિયાન કોઈપણ શુભ કાર્ય નિષિદ્ધ માનવામાં આવે છે.
તેમજ નવું વાહન કે વસ્તુ ન ખરીદવી જોઈએ. આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ તામસિક ખોરાક, દારૂ, ધૂમ્રપાન વગેરેનું સેવન ન કરવું જોઈએ. સાથે જ શ્રાદ્ધ વિધિ કરનાર વ્યક્તિએ પોતાના નખ ન કાપવા જોઈએ. સનાતન ધર્મમાં પિતૃ પક્ષનું વિશેષ મહત્વ છે. આ દરમિયાન પૂર્વજોની પૂજા કરવામાં આવે છે. આ સાથે પિતૃઓના તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે. ચાર. પૂર્વજો કેવી રીતે જોવામાં આવે છે? તો મિત્રો, જેઓ પ્રામાણિક, સ્વચ્છ અને હૃદયના દયાળુ હોય છે તેઓને તેમના પૂર્વજોના દર્શન થાય છે, પછી ભલે તે સપનામાં હોય. આ પરીક્ષણ કરવામાં આવે છે. કોઈના પ્રત્યે દ્વેષ ન રાખવો, પ્રમાણિક રહેવું વગેરે ગુણો મનને શુદ્ધ બનાવે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર પૂર્વજોનો નિવાસ ચંદ્રના ઉપરના ભાગમાં માનવામાં આવે છે. આ આત્માઓ મૃત્યુ પછી એકથી સો વર્ષ સુધી મૃત્યુ અને પુનર્જન્મની મધ્યસ્થ અવસ્થામાં રહે છે અને હાલમાં પિતૃપક્ષ ચાલી રહ્યો છે અને આ દિવસો દરમિયાન પિતૃઓ માટે શ્રાદ્ધ, તર્પણ અને અન્ય શુભ વિધિઓ કરવામાં આવે છે. પિતૃઓને પ્રસન્ન કરવા માટે શ્રાદ્ધ પક્ષ દરમિયાન દરરોજ પ્રસાદ ચઢાવવો જોઈએ. પાંચ. મિત્રો, આગળ જાણીએ કે પૂર્વજોના ફોટા કઈ દિશામાં લગાવવા. વાસ્તુ કહે છે કે પૂર્વજોના ફોટા હંમેશા ઉત્તર દિશાની દિવાલોમાં લગાવવા જોઈએ. શાસ્ત્રોમાં દક્ષિણ દિશાને પિતૃઓની દિશા માનવામાં આવે છે. તેથી જો ફોટો ઉત્તર દિશામાં મૂકવામાં આવે છે તો ફોટો દક્ષિણ તરફ મુખ કરે છે. એવું માનવામાં આવે છે કે આ કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. વિદ્વાનોએ પિતૃદોષનો સંબંધ ગુરુ ગ્રહ સાથે કર્યો છે. જો ગુરુ બે અશુભ ગ્રહોથી પ્રભાવિત હોય અને ગુરુ ધીમા ભાવમાં હોય અથવા અશક્ત રાશિમાં હોય અને અંશથી ગરીબ હોય તો આ દોષ સંપૂર્ણપણે ઓછો થઈ જાય છે અને આ પિતૃદોષ અગાઉના પૂર્વજ, પિતા, દાદા પાસેથી પસાર થાય છે. આમ પરદાદા જે સાત પેઢીઓ સુધી ચાલુ રહે છે. છ. તમને જણાવી દઈએ કે આર્યમાને પૂર્વજોના દેવ માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર આર્યમા મહર્ષિ કશ્યપ અને દેવી અદિતિના પુત્ર છે. પિતૃપક્ષમાં આયર્મદેવની પૂજા કરવાની પરંપરા છે. આર્યમા દેવતાની પૂજા કરવાથી પિતૃઓને મોક્ષ મળે છે.
સાત. મિત્રો, પિતૃપક્ષની કૃપા કેવી રીતે મેળવવી? તો પિતૃઓ માટે જરૂરિયાતમંદ અને પશુઓને ભોજન કરાવવું શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં પિતૃપક્ષ દરમિયાન જો કોઈ કાગડો આવીને તમારી છત કે બારી પર બેસી જાય અથવા પૂર્વજો માટે બનાવેલ ભોજન ખાય તો તે પણ પૂર્વજોના ખુશ રહેવાની નિશાની માનવામાં આવે છે. આઠ. પૂર્વજોને શું ખવડાવવું? ધાર્મિક ગ્રંથો અનુસાર પૂર્વજો અડદની દાળ ખૂબ પસંદ કરે છે. એવું માનવામાં આવે છે કે અડદની દાળમાંથી બનેલી કચોરી અથવા દહીં વડા, જો તમે આ વસ્તુઓ ચડાવો છો તો પિતૃઓ તેનાથી પ્રસન્ન થાય છે, તેઓ તેમના આશીર્વાદ પણ જાળવી રાખે છે. કોઈપણ પુત્ર, પૌત્ર, ભત્રીજો કે ભત્રીજો શ્રાદ્ધ કરી શકે છે. આ સિવાય જે લોકોના પરિવારમાં કોઈ પુરુષ સભ્ય નથી પરંતુ તેમના પરિવારમાં પુત્રી છે તો પુત્રવધુ અને જમાઈ પણ શ્રાદ્ધ કરી શકે છે. દસ. પિતૃઓને કેવી રીતે બોલાવવા? તો મિત્રો, તે મંત્રની સાથે સફેદ વસ્ત્રો પહેરશો તો ખૂબ જ શુભ રહેશે. આ પછી દક્ષિણ દિશા તરફ મુખ કરીને કુશને હાથમાં બાંધો. સાથે જ એક ખાલી મોટું પાત્ર લો અને તેમાં ગંગાજળ, સફેદ ફૂલ, કાચું દૂધ અને કાળા તલ નાખો. આ પછી તર્પણ શરૂ કરો. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાદ્ધ વિધિ સામાન્ય રીતે ત્રણ પેઢી સુધીના પૂર્વજો માટે કરવામાં આવે છે. તેને પિતૃત્રયી પણ કહેવાય છે. પૂર્વજોની ત્રણ પેઢીઓમાં પિતા, પિતામહ, દાદા અને પરાપિતામહ, પરદાદાનો સમાવેશ થાય છે. આ પરંપરામાં પિંડદાન અને તર્પણ પૂર્વજોના સન્માન માટે કરવામાં આવે છે. અગિયાર. વિવાહિત સ્ત્રીઓનું શ્રાદ્ધ પિતૃ પક્ષની નવમી તારીખે કરવું જોઈએ, પછી ભલે તેઓનું મૃત્યુ કોઈ પણ તારીખે થયું હોય. પિતૃપક્ષની દ્વાદશી તિથિએ જ બ્રહ્મચારી કે સંન્યાસીનું શ્રાદ્ધ કરવું. હિન્દુ ધર્મ અનુસાર પિતૃપક્ષમાં શ્રાદ્ધ પરિવારના સભ્યોની મૃત્યુ તિથિ અનુસાર કરવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો કે આ વખતે સાત ઓક્ટોબરે પિતૃપક્ષની ચતુર્દશી તિથિએ શ્રાદ્ધ કરવું વર્જિત છે? કારણ કે મહાભારત અનુસાર આ દિવસે શ્રાદ્ધ ફક્ત તે લોકો માટે જ કરવું જોઈએ જેનું અકાળે મૃત્યુ થાય છે, જેમ કે અકસ્માતમાં. બાર. શ્રાદ્ધ પછી શું કરવું જોઈએ? તો મિત્રો, ગયા શ્રાદ્ધ કર્યા પછી ફક્ત પિતૃઓ માટે ધૂપ છોડવી જોઈએ. ગયા પછી બ્રહ્મકપાલીમાં શ્રાદ્ધ કરવું જોઈએ. આ સાથે બ્રહ્મકપાલીમાં શ્રાદ્ધ કર્યા પછી તર્પણ અને બ્રાહ્મણ ભોજન અર્પણ કરવાની ફરજ સમાપ્ત થાય છે.
તો મિત્રો, પિતૃપક્ષ દરમિયાન ધ્યાનમાં રાખવા જેવી આ કેટલીક માહિતી હતી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારો દિવસ શુભ રહે. આભાર. જય શ્રી કૃષ્ણ.